ત્રણ વર્ષની બાળકી પર બાઇક ચઢાવી દીધી. પેટ્રોલની ટાંકી પર પાર્સલ મૂકતા આગળ રમતી માસૂમ દેખાઈ નહીં. દવાખાને લઈ જવાના બદલે બાઇક ચાલક ભાગી ગયો.
સુરતના પુણાગામ વિસ્તારમાં આવેલી મંગલદીપ સોસાયટીમાં ગુરુવારની બપોરે એક ગંભીર અકસ્માત સર્જાયો હતો. ઘરની બહાર રમી રહેલી ત્રણ વર્ષની માસૂમ બાળકી પર બેફામ રીતે આવી રહેલા એક બાઇક ચાલકે બાઇક ચડાવી દેતા ઇજાગ્રસ્ત થઈ હતી. અકસ્માત સર્જનારે બાઇક પર જરૂર કરતાં વધુ પાંચ જેટલા કાપડના પાર્સલ ભરેલા હોવાના કારણે તેને આગળ રમી રહેલી બાળકી નજરે ન પડી, જેના કારણે અકસ્માત થયો. તે બાદ પણ બાળકીને દવાખાને લઈ જવાના બદલે અકસ્માત સર્જનાર બાઇક લઈને ફરાર થઈ ગયો, જે સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. સુરતના પુણાગામ વિસ્તારમાં આવેલી મંગલદીપ સોસાયટી શેરી નંબર ત્રણમાં ઘરની બહાર એક ત્રણ વર્ષની બાળકી રમી રહી હતી, તે દરમિયાન આ ઘટના બની હતી. ટક્કર એટલી જોરદાર હતી કે બાળકી નીચે પટકાઈ હતી. બાળકીના પિતા રત્ન કલાકાર ચિરાગ દેવરાયાએ જણાવ્યું હતું કે અકસ્માત બાદ બાઇક ચાલકે બાળકીને ઉંચકવાની પણ તસદી લીધી નહોતી અને તે તરત ભાગી ગયો હતો. દીકરીની મા ગર્ભવતી હોવાથી દોડી શકે એમ ન હતી, જેથી બાળકીને તેની દાદીએ ઉંચકી લીધી હતી. હાલમાં બાળકીને ઈજા થતાં ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે દાખલ કરવામાં આવી હતી. પ્રમુખે સ્પષ્ટ ચેતવણી આપી છે કે આજે આ ઘટના બની છે, કાલે બીજી કોઈ ઘટના ન બને તે માટે આ નિર્ણય લેવાયો છે. જો દોઢ મહિનાની સમય મર્યાદામાં આ ખાતા ખાલી નહીં થાય અને ભવિષ્યમાં કોઈ ઘટના બનશે તો તેની સંપૂર્ણ જવાબદારી ઇન્ડસ્ટ્રીયલ ખાતાના માલિકોની રહેશે. સ્થાનિકોની એક જ માંગ છે કે સુરત મહાનગરપાલિકા હવે જાગે અને રહીશોની સુરક્ષાને ધ્યાનમાં રાખીને તાત્કાલિક ધોરણે ગેરકાયદેસર ઇન્ડસ્ટ્રીયલ ખાતાને સીલ કરીને સોસાયટીમાંથી દૂર કરાવે, જેથી ભવિષ્યમાં આવી કોઈ દુર્ઘટના ન સર્જાય. બાળકીને ટક્કર માર્યા બાદ ફરાર થયેલા બાઇક ચાલક સામે પણ કાયદેસરની કાર્યવાહી થવી જરૂરી છે.